જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતાના બહેન મુમુક્ષુ દીપ્તિબેનનો પ્રવજ્યા મહોત્સવ યોજાયો. જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતાના બહેન મુમુક્ષુ દીપ્તિબેનનો પ્રવજ્યા મહોત્સવ આજે ભુજ ખાતે યોજવામાં આવ્યો હતો. માતૃશ્રી દયાબેન વાડીલાલ શાહ પરિવાર અને માતૃશ્રી લવિંગાબેન અનુપચંદ પરિવારના સૌજન્યથી મુમુક્ષુ દીપ્તિબેનનો પ્રવજ્યા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મુમુક્ષુ દીપ્તિબેનને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. પ્રવજ્યા મહોત્સવ વાણિયાના વંડા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં પંકજભાઈ મહેતા, વાડીલાલ સાવલા, અમુલભાઈ દેઢિયા, નરેશભાઈ મહેશ્વરી, દેવરાજભાઈ ગઢવી, રેશમાબેન ઝવેરી, હિતેશભાઈ ખંડોર, દિલીપભાઈ શાહ, ગોવિંદભાઈ કોઠારી, સંદીપભાઈ ચાણક્ય એકેડેમીના સંચાલક સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. સાથોસાથ વાગડ વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં પંકજભાઈના પરિવારના સૌ સભ્યો, સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા અને મુમુક્ષુ દીપ્તિબેનને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. ખાસ કરીને તેઓ આગામી તારીખ 12મીના રોજ દીક્ષા લઈ રહ્યા છે, ત્યારે આજે તેમનો પ્રવજ્યા મહોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. મુમુક્ષુ દીપ્તિબેન પંકજભાઈ મહેતાના બહેન થાય છે અને તેમના સમર્થકો પણ ખાસ આ પ્રસંગે ઉપસ્થિત રહી અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. અનેક પ્રકારની વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી અને તમામ લોકોએ તેમને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ ચેનલના તંત્રી વિજય ઘેલાણીએ પણ મુમુક્ષા દીપ્તિબેનને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી.